તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીગ્નેશ પાઠક જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ બારીયા મગનભાઈ પટેલિયાની ઉપસ્થિતિમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીએ ઉમેદવારી ફોર્મ ભર્યું ભાજપમાંથી દેવેન્દ્રકુમાર વિજયસિંહ પગીએ ઉમેદવારી નોંધાવી છે ત્યારે પેટા ચૂંટણીના અંતિમ દિવસે ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા આજ રોજ શહેરા મંગલયાળાની તાલુકા પંચાયતની સીટનું બાય ઇલેક્શન અમારે આવ્યું છે અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય મોરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એક નવ નવયુવાનની પસંદગી કરી છે આજે અને જંગી બહુમતીથી એકસઠસોનું મતદાન છે જો પંચાવનસો નું મતદાન થયું તો ભારતીય જનતા પાર્ટી પાંચ હજાર ચારસો વોટ પૂરેપૂરા લઈ જાય અને આ સીટ અમે અમારો જે કાયમી રેકોર્ડ છે એ સંપૂર્ણ જાળવી રાખવાના છે એમાં કોઈ બેમત નથી અને આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ગામના સમર્થકો આગેવાનો વડીલો માતાઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે અમે ફોર્મ ભરવા માટે વધારે છે મારું નામ જીગ્નેશ કુમાર શિવશંકર પાઠક પંચવાલીના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ